ગુજરાતની ચોપનસો જેટલી પંચાયતો જેમાં ચાર હજાર જેટલી પંચાયતો બે હજાર બાવીસની મુદત પૂરી થઈ ગઈ છે અને ચૌદસો જેટલી અંદાજીત પંચાયતો જેની મુદ્દત ત્રીસ જૂન બે હજાર પચીસમાં પૂરી થાય છે સરકારના ઇશારે રાજ્ય ચૂંટણી આયોગ ચૂંટણીઓ કરવા માગતું નથી સમગ્ર દેશની પંચાયત રાજનું મોડલ આપનાર ગુજરાતની ભાજપ સરકાર ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને લોકશાહીના ફાયદાથી વંચિત રાખવાનું પાપ કરી રહી છે આ શબ્દો છે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ ડોક્ટર મનીષ દોશીના જેમણે ગંભીર આરોપ છે સરકાર સામે લગાવ્યા છે તેમણે કહ્યું છે કે વન વન નેશન ઇલેક્શન લોકસભા અને વિધાનસભા માટે કાયદો લાવવાનો છે એ કાયદો હજુ બન્યો નથી એ કાયદાનો પ્રયોગ કરવા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સ્થગિત કરી ત્રણ ગામડાઓની પ્રજા અને સ્થાનિક પ્રતિનિધિ ચૂંટી શકે અને અધિકાર રાજ હેઠળ ગામડાઓની પ્રજા પિસાતી રહે દાહોદ પંચમહાલ છોટાઉદેપુર મહિસાગર જિલ્લા જેવા મનરેગાને અને જલ કૌભાંડ થતા રહે ખબર નથી પડતી સ્થાનિક સ્વરાજની ચૂંટણી સરકાર કરાવે છે કે રાજ્ય ચૂંટણી આવ્યું ગુજરાત પંચાયત એક્ટ ઓગણીસો ત્રાણું ચોરાણું જોઈએ છે કે કોઈ પણ પંચાયતના સરપંચ સભ્યને ખાલી થયેલી બેઠકોની પેટા ચૂંટણી બાર માસમાં પૂરી થવી જોઈએ પરંતુ આ પહેલાં બેઠકોમાં ચૂંટણી કરાવી એ રાજ્ય ચૂંટણી આયોગની બંધારણીય જવાબદારી છે ત્યારે તો આ મામલે સંદર્ભમાં શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી તે સાંભળી समग्र गुजरात में जी रीती पंचायती राज मार्गदर्शक भूमिका गुजरात समग्र देश ने પંચાયતી રાજમાર્ગ કેટલું મજબૂતીથી કરી શકાય એના શું શું ફાયદા એ સમગ્ર દેશને દિશા દેખાય પણ દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીની સરકારની સરમુખત્યારી માનસિકતા સત્તાનું કેન્દ્રીકરણ અને એના કારણે ગુજરાતની અંદર ચાર હજાર જેટલી ગ્રામ પંચાયતને ત્રણ ત્રણ વર્ષ વીતી ગયા છતાં વહીવટતા શાસન હેઠળ અત્યારે પંચાયતો કામ કરી રહી છે બાકીની જે ચૌદસો જેટલી પંચાયતો છે તેની મુદત પણ હમણાં પૂરી થવા જઈ રહી છે એટલે કે ત્રીસમી જૂને એટલે કુલ ગુજરાતમાં જૂને ચોપનસો જેટલી પંચાયતો વહીવટદારના શાસન હેઠળ આવશે આપણે જોઈએ છીએ કે ગ્રામ પંચાયતમાં મળવાપાત્ર લાભો અને રાજીવજીનું જે સ્વપ્ન હતું ને રાજીવજીએ જે રીતે સત્તાના વિકેન્દ્રીકરણ માટે ત્રિસ્તરીય માળખું લાવ્યું એટલે કે પંચાયત તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત પંદરમું નાણા પંચમાં પણ સ્પષ્ટતા છે કે ગામના વિકાસ માટે ગ્રામ સભા નક્કી કરે પણ જે રીતે પદ્ધતિ ચાલી રહી છે ગુજરાતનો ચૂંટણી આયોગ રાજ્ય સરકારના ના ગ્રામ પંચાયતના વસતા હજારો નાગરિકોને ગ્રામ્ય વિસ્તારમાં તેમને મળવાપાત્ર લોકતાંત્રિક અધિકારથી વંચિત રાખીને તેમના ગામના વિકાસ માટે ભાગીદારીથી વંચિત રાખવાનું પાપ એ ભારતીય જનતા પાર્ટીની સરકારના હિસારે રાજ્ય ચૂંટણી પંચ કરેલું છે આયોગ કરેલું છે એવું માઉસ પણ આરોપ છે કોંગ્રેસ પક્ષ રાજ્યની અંદર પંચાયતોની ચૂંટણી થાય અને નાગરિકોને સત્તાના વિકેન્દ્રીકરણના લાભ મળે તે દિશા માટે પણ ગંભીરતાથી રાજ્ય ચૂંટણી આયોગ સમક્ષ રજૂઆત થશે સાથો સાથ રાજ્ય ચૂંટણી આયોગની બંધારણીય ફરજ બને છે કે કોઈપણ જગ્યાએ

એ ફરી એક વખત આપણી સામે ઉજાગર થઈ છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે રાજ્ય ચૂંટણી આયોગ રાજ્ય સરકારના બંધાણીએ પોતાની ફરજની જે અવગણના કરી છે એ ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ સભાઓ પણ વધતી નથી હવે તો ત્રણ ત્રણ વર્ષ જેટલા સમય થઈ જાય અને જો વહીવટદાર શાસન જ પંચાયતો હોય તો તે વિસ્તારની અંદર મનમાની કહેવાનું જે સરકારને જેમ કે દાહોદની અંદર આપણે જોયું કઈ રીતે અને આખે પંચાયત મંત્રીશ્રીનાંચાયત રોલ મોડલ હતું ત્યાં ભ્રષ્ટાચારનું અંદર પણ ભ્રષ્ટાચારના રોલ મોડલ કેમ ચાલે છે છોટા ઉદેપુરની અંદર કઈ રીતે ભ્રષ્ટાચારનું રોલ મોડલ ચાલ્યું કઈ રીતે મહીસાગરમાં ભ્રષ્ટાચારનું રોલ મોડલ ચાલ્યું અને આપ જોતા હશો મોટા ભાગે પંચાયતોની અંદર એક હથુર શાસનની પ્રક્રિયાના કારણે એ પછી મનરેગા યોજનાનો ભ્રષ્ટાચાર હોય કે નલસી જલ નો ભ્રષ્ટાચાર હોય એ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અને અન્ય સ્થાનિક નાગરિકોને મળવા પાત્ર લાભમાં પણ જે ભાજપાનું કટકી મોડલ છે કમિશન મોડેલ છે એ ક્યાંક સીધું જોવા મળે છે એટલે પંચાયતની ચૂંટણીઓ તાત્કાલિક યોજાય એના નિયમસર યોજાય અને એની જવાબદારીમાં નિષ્ફળ નિવેલી રાજ્ય ચૂંટણી આયોગ તાત્કાલિકપણે આ ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરે તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી તેમણે મામલાને લઈને સરકાર સામે પ્રહારો કર્યા છે જે વન નેશન વન ઇલેક્શનની વાતો કરવામાં આવી રહી છે પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે લાલિયાવાડી સામે આવી રહી છે તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે અને સરકારને ભેસમાં લેવાનો પ્રયાસ કર્યો છે દર્શક મિત્રો એનકવરેટ ન્યૂઝને આપ લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં